નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ફરેડીથી અણદાપુર જવાનો માર્ગ દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે, જેને લઈને કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારી સામે આવી છે. અરવલ્લી જિલ્લાના ફરેડીથી અણદાપુર જવાનો માર્ગ દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારી સામે આવી છે. 3 વર્ષ પહેલા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં આ રોડ મંજૂર થયો હતો, પરંતુ તંત્રમાં રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. 2 વર્ષથી રોડ પર મેટલ અને રેફો પાથરી દેવાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તો સ્થાનિક દ્વારા કોન્ટ્રાક્ટર ફોન કરતા બંધ હાલતમાં જોવા મળ્યો છે. મેટલ છૂટી પડી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તો કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.
હવે અમારી એવી રજૂઆત હતી કે ભાઈ, ફરેડીથી અણદાપુર રોડનો રસ્તો પ્રધાનમંત્રી સડક મંજૂર છે, લગભગ આશરે 2થી 3 વર્ષ થઈ ગયો અને 2 વર્ષ પહેલાંથી ડામર રોડ બનાવેલો છે, અરે રોડ બનાવેલો છે, ખાલી મેટલ એકલી પાથરેલી છે. અને વારંવાર રજૂઆત કાર્યપાલક ઇજનેરને કરવા જઈએ છે તો એ કોન્ટ્રાક્ટરનું નામ આલે, કોન્ટ્રાક્ટરનો નંબર આલે, તો કોન્ટ્રાક્ટર કોઈ ફોન ઉપાડતા નથી. અને સાહેબે હજુ તો જવાબ આલે કે 15 માર્ચે પૂરો થઈ જાય, 15 જાન્યુઆરીએ પૂરો થઈ જાય. આ અઠવાડિયામાં મેં કોન્ટ્રાક્ટરને બોલાવી લઈએ છે, તો અત્યારે ચોમાસું આવવાની તૈયારી છે, તો પબ્લિકને અવર જવર કરવા માટે ફરેડીથી અણદાપુર સુધી જવું તો ત્યાં ખેડૂત ફરેડીની જમીન આવેલી છે, તો લોકો કેવી રીતે અવર જવર કરી શકે? કોઈ સાધન જઈ શકતો નથી. તો વિનંતીથી સત્વરે આ રોડનું કામ પૂરું થવું જોઈએ એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યપાલક ઇજનેરને શું છે કે પછી કોન્ટ્રાક્ટરને શું છે એ અમને કંઈ ખબર પડતી નથી. જેથી સત્વરે તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય નિર્ણય લેવા વિનંતી.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.